નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. શાળા પ્રવેશોત્સવની વાત કરવી છે, કારણ કે શાળા પ્રવેશોત્સવથી શૈક્ષણિક પરિવર્તન આવ્યું છે. જ્યારે આવી વાતો થઈ રહી છે ત્યારે ગુજરાત રાજ્યમાં 21મો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિવસીય આખું આ એક આયોજન છે. 26 જૂનથી 28 જૂન દરમિયાન ત્રિદિવસીય આ પ્રવેશોત્સવ ઉજવવામાં આવે છે. આમ તો આ 21મો એટલે 2003થી આની શરૂઆત થઈ હતી, ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી જે હાલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને એમણે આ શરૂઆત કરાવી હતી. અને thanks to જે કોઈ ગવર્મેન્ટ આવી, આમ તો ભારતીય જનતા પાર્ટીની જ ગવર્મેન્ટ છે, એટલે કહી શકાય કે પછી જે જે મુખ્યમંત્રીઓ આવ્યા તેમણે અવિરતપણે આ શાળા પ્રવેશોત્સવનું જે કામ છે, જે એક ધ્યેય છે કે લક્ષ્ય કહીએ, જે કંઈ કહીએ, એ બરકરાર રાખ્યું છે. એટલે જ આપણે કહીએ કે આ 21મો શાળા પ્રવેશોત્સવ છે, કન્યા કેળવણી મહોત્સવ છે અને અંદાજે 32.33 લાખ બાળકોનો શાળા પ્રવેશોત્સવ આ દરમિયાન થશે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ છેલ્લા 2 દાયકાથી આ શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવે છે. હેતુ શું છે હવે આનો? તો આનો હેતુ એ છે કે અભ્યાસને પ્રોત્સાહન મળે, બાળકો પ્રાથમિક શિક્ષણ જે બાળકોને મળે છે એમાં ક્યાંય નબળાઈ ના આવે ને વેગવંતુ બને. અને આ સફરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેમણે આ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી અને ડાંગના સરહદી ગામ એટલે કે બિલી આંબાથી આ શાળામાં મુખ્યમંત્રીની હાજરીમાં પ્રવેશોત્સવની જે શરૂઆત થઈ, એમનું કહેવું છે કે ડ્રોપઆઉટ રેશિયો ક્યાંક ઘટ્યો છે આને લઈને, અને ખાસ તો કન્યા કેળવણીને પ્રોત્સાહન મળ્યું છે. બીજું, રાજ્ય સરકાર કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા માટે પણ અલગ અલગ યોજનાઓ, જેમ કે વાલી દીકરીની યોજના છે, નમો લક્ષ્મી યોજના છે, આ પ્રકારની યોજનાઓ દ્વારા નાની બાળાઓ છે, વિદ્યાર્થીનીઓ છે, એને સહાય આપે છે અને એમાં પણ ક્યાંક એક પોઝિટિવ રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. સવાલ આની સામે પણ ઘણા થાય કે એક તરફ તમે પ્રવેશોત્સવ કરો છો, પણ ખરેખર તો બાળકો નહીં, શિક્ષકોનો થવો જોઈએ, કારણ કે શિક્ષકોની ઘટ છે, એને લઈને પણ આ વાત આવે છે. બીજું કે ઘણો બધો ખર્ચો થાય છે, ખર્ચા પ્રમાણે આનું પરિણામ મળે છે કે કેમ, અને સરકાર જે કહી રહી છે કે ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે એમાં કેટલો દમ છે, એટલે શાળા પ્રવેશોત્સવમાં શૈક્ષણિક પરિવર્તન કેટલું આવ્યું એ મુદ્દે ચર્ચા કરવી છે Lokmanch કાર્યક્રમમાં. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ છે. નિકુલજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના વાઇસ પ્રેસિડેન્ટ અને ભારતીય જનતા પાર્ટીના નેતા પણ કહીએ એવા લિપિ ખંધાર મારી સાથે છે. લિપિજી, આપનું સ્વાગત. અને પોતે શિક્ષક છે, ડીસાથી આપણી સાથે જોડાયા છે, શિક્ષણવિદ એવા સુખદેવ જોશી છે. સુખદેવજી, આપનું પણ સ્વાગત છે.
જી લિપિજી, શું કહેવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને 2003થી આજે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરી છે. નો ડાઉટ એક પોઝિટિવ રિઝલ્ટ તો મળતું હશે, પણ 21-21 શાળા પ્રવેશોત્સવ થતા હોય ત્યારે કઈ રીતે કહી શકાય કે પ્રાથમિક શિક્ષણ વેગવંતુ બન્યું છે? આનાથી કયા પ્રકારના ફાયદા થયા છે? હેતુ બર થઈ રહ્યો છે કે કેમ? લિપિબેન.
સૌથી પહેલા તો આજે શાળા પ્રવેશોત્સવની શરૂઆત, જેમ તમે જણાવ્યું કે 2003થી માનનીય નરેન્દ્ર મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમની પ્રેરણા અને એમના માર્ગદર્શનથી આની શરૂઆત કરવામાં આવી છે.
હમ
આની શરૂઆત એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે જે ડ્રોપ આઉટ રેટ છે વિદ્યાર્થીઓનો પ્રાથમિક એજ્યુકેશનમાં, એને આપણે કઈ રીતે ઓછામાં ઓછું કરી શકીએ ને એને વેગ આપવા માટે પ્રાથમિક શિક્ષણને તો આ પ્રવેશોત્સવ કરવામાં આવ્યો. પ્રવેશોત્સવના ઘણા બધા આસ્પેક્ટ છે. આપણે એક રીતે જોઈએ કે કન્યા કેળવણી મહોત્સવ ને પ્રવેશોત્સવ, પણ આ પ્રવેશોત્સવમાં એવું થાય છે કે જે નેતાઓ છે, જે લોકલ લીડરશીપ હોય, જે અધિકારીઓ છે, ક્લાસ 1 ઓફિસર્સ છે, આઈએએસ છે, આ બધા જ જે તંત્રના જે સિસ્ટમના ભાગ છે, જે ડિસિઝન મેકર્સ છે, એ પ્રવેશોત્સવમાં શાળામાં જઈને શાળાની જે જુદી જુદી રીતે એમ એક પ્રકારની એમની ચકાસણી થઈ જાય કે એમાં શાળામાં કોઈ તકલીફ હોય, વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ થઈ જાય અને એના જુદા જુદા એવા સ્ટેપ લેવામાં આવે છે કે કઈ રીતે આપણે ડ્રોપ આઉટ રેશિયો ઓછામાં ઓછો કરી શકીએ. અને આનો પણ આખો એક ડેટા મેન્ટેન કરવામાં આવે છે અને ડેટા પરથી પણ ખબર પડે કે કયા કયા જુદા જુદા કારણ હોય છે. જેમ કે પહેલાના સમયમાં આપણે જોઈએ તો દીકરા અને દીકરીના જુદા જુદા શૌચાલય કરવાનું છે દરેક સ્કૂલમાં કરવામાં આવ્યું, એનાથી પણ ડ્રોપ આઉટ ઉપર ખૂબ મોટી અસર પડી દીકરીઓના ખાસ કરીને અભ્યાસને લઈને. તો આજે શાળા પ્રવેશોત્સવ છે એના ઘણા બધા આસ્પેક્ટ છે.
હમ
એ ખૂબ જ એક વિઝનરી જે કહેવાય ને કે દીર્ઘદ્રષ્ટા તરીકે એમણે આ નિર્ણય લીધો કે આવો એક પ્રવેશોત્સવ કરીએ કે જેમાં નેતાઓ, લીડરશીપ, અધિકારીઓ એ પણ એ શિક્ષણનું જે ત્યાંનું જે કેમ્પસ હોય એની મુલાકાત લે, એ શિક્ષકોની સાથે એમનો સીધો સંવાદ થાય, શાળામાં કોઈ પણ પ્રકારની જે પરિસ્થિતિ હોય એનું સીધે સીધું એ ચેક કરી શકે અને વિદ્યાર્થીઓને એક પ્રકારનું માર્ગદર્શન આપી શકે, વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ સાધી શકે. તો આ પ્રકારનું ઘણું બધું ને તમે
હમ બિલકુલ, બહુ સારું પ્લાનિંગ છે, પ્લાનિંગ સારું છે.
પ્રાથમિક શિક્ષણ છે ને એ કોઈ પણ બાળકનો એક હક કહેવાય, પરંતુ એને પણ જ્યારે ડ્રોપ આઉટ રેશિયો આપણે જોઈએ તો 2001-2માં ડ્રોપ આઉટ રેશિયો લગભગ 20.53% હતું, જે આજે 2022-23માં પ્રાથમિકમાં ડ્રોપ આઉટ રેશિયો 1.31% છે.
હમ
તો આજે ડ્રોપ આઉટ રેશિયોમાં આજે આટલો મોટો ઘટાડો જોવા મળે છે એ માત્ર ને માત્ર આ એક ખૂબ જ મોટું જે પગલું લેવામાં આવ્યું હતું 2 દાયકાઓ પહેલા માનનીય નરેન્દ્ર મોદીજીથી, અને એના ત્યારબાદ દરેકે દરેક નેતા અને દરેકે દરેક મુખ્યમંત્રીએ ચાલુ રાખ્યું છે આપણા રાજ્યમાં, જે બતાવે છે કે એની ઇફેક્ટ આજે પણ જોઈએ છે અને ક્યાંક ને ક્યાંક આપણે
ચોક્કસ લિપિબેન, સારી બાબત છે. આપે કહ્યું તેમ કે 2003 થી ચાલુ છે, પણ લાગતું નથી કે ક્યાંક જે પ્રવેશોત્સવ થઈ રહ્યો છે એમાં શિક્ષકોનો પણ પ્રવેશોત્સવની ક્યાંક જરૂરિયાત છે?
નાબૂદ કરી દઈએ એ પ્રમાણેની દિશામાં.
જે પ્રમાણે શિક્ષકોની ઘટ છે એની
પ્રવેશોત્સવ છે ને, પ્રવેશોત્સવ એ વિદ્યાર્થીઓનો છે. જેમ કે અત્યારે જે આ ત્રિદિવસીય પ્રવેશ છે એ 32.1 લાખ વિદ્યાર્થીઓનું શાળા નામાંકન થાય એના માટે છે, અને વિદ્યાર્થીઓને એજ્યુકેશન મળે, અભ્યાસની જે મેઇન સ્ટ્રીમ છે એમાંથી કોઈ બાળક કોઈ પણ રીઝનથી એ ડ્રોપ આઉટ ના થાય, ઉદ્દેશ્ય છે કે બાળક મૂળભૂત અધિકાર છે, મૂળભૂત અધિકાર પૂરો થાય આ ઉદ્દેશ્યથી પ્રવેશોત્સવ છે ને ઉદ્દેશ્ય પૂરો થઈ રહ્યો છે એ આપણે ડ્રોપ આઉટ રેશિયોમાં અત્યારે આપણી આંખ સામે જોઈ રહ્યા છીએ.
નહીં, શિક્ષકોનો કરો ને, જે આપણી પર સવાલો થાય છે સરકાર સામે. બેન, માન્યું, સારું છે, પણ મારી એક રિક્વેસ્ટ છે કે શિક્ષકો, પણ મારો સવાલ આપે સાંભળ્યો છે કે શિક્ષકોનો પ્રવેશોત્સવ કરાવો ને કે જ્યાં ઘટ છે. અને આ હું નથી કહેતો, તમારા મંત્રી કુબેર ડિંડોરે ફેબ્રુઆરીમાં વિધાનસભાનું સત્ર મળ્યું હતું ત્યારે કહ્યું હતું કે એમણે તો 71 શાળાઓની વાત કરી હતી કે શિક્ષકોની ઘટ છે, 5 થી ઓછી સંખ્યાવાળા જે શાળા છે ને એ 20 છે. આ પ્રવેશોત્સવની વાત કરું, 10 જેટલી સંખ્યા હોય એટલી 86 શાળા છે, 21 થી 30 વિદ્યાર્થીઓ હોય 419 શાળાઓ છે અને 1606 શાળામાં એક જ શિક્ષક છે. બેન,
તમે જે વાત કરો છો એ જે ઘટ છે એના માટે સરકારે જે પગલાં લેવાના હોય અને જે કહેવામાં પણ આવ્યું છે ચોક્કસથી થશે. દરેકે દરેક વસ્તુની સિસ્ટમ છે. તમે જાણો છો કે આ સિસ્ટમ છે, સિસ્ટમથી ચોક્કસથી એ ઘટ પૂરી થવી જોઈએ ને થશે જ.
નહીં, જોડે જોડે કરો તો બેલેન્સ રહે ને, કે શિક્ષકો આવે ને વિદ્યાર્થીઓ આવે.
પણ જ્યાં વિદ્યાર્થીઓના એજ્યુકેશનની વાત આવે છે, અત્યારે તમે જુઓ સ્કૂલ ઓફ એક્સલન્સ, તમે જુઓ સ્કૂલ ઓફ એક્સલન્સનું જે એક આખું એક કેમ્પસ તૈયાર કરી રહ્યા છે જુદા જુદા તાલુકાઓમાં, કે જે નાની નાની સ્કૂલને એ કરી અને આવી સ્કૂલ ઓફ એક્સલન્સનું મોડેલ તૈયાર થયું છે ને એમાં સરકાર એક ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપે છે કે બાળકો ત્યાં સુધી પહોંચી શકે અને એવા લેવલનું અભ્યાસ લઈ શકે કે જે એક પ્રકારનું કહે ને અર્બન આધુનિક એજ્યુકેશન હોય એ પ્રકારેનું સ્કૂલ ઓફ એક્સલન્સનું આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં.
પણ શિક્ષક વગર શિક્ષણ કોણ આપશે બેન? ચલો, સારું સારું, સારી બાબત છે.
તમે કહો છો કે જે ઘટ છે એ પૂરી થવી જોઈએ ને એના માટે જે સિસ્ટમેટિક રીતે જે પગલાં લેવાય એ ચોક્કસથી લેવાશે, એની નથી.
પણ ક્યારે લેવાશે, ક્યારે લેવાશે?
પરંતુ વિદ્યાર્થીઓ, શિક્ષક, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું હોવા છતાં જે 2001 બે દાયકા પહેલા આપણા રાજ્યમાં જે ડ્રોપઆઉટની પરિસ્થિતિ હતી એ ના થાય અને વિદ્યાર્થીઓ એજ્યુકેશન સ્ટ્રીમ સાથે જોડાયેલા રહે એના માટેનો આ પ્રવેશોત્સવનો એક અભિયાન છે, આપણે સફળતા.
ચલો, સારી બાબત, ઓકે ઓકે, બિલકુલ. ડોક્ટર નિકુલ પટેલ, આપે સાંભળી લીધું, બેને આંકડા સાથે કહ્યું છે પ્રવેશોત્સવનું જે કોઈ રિઝલ્ટ મળ્યું છે, ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. એમણે કહ્યું કે 2001 અને 2 માં જે ડ્રોપઆઉટ રેશિયો જે 20.53 હતો, 2022 ને 23માં 1.31 થયો છે. ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે. અધવચ્ચેથી જે બાળકો છોડી દેતા હતા શિક્ષણ, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ, એમણે બહુ સરસ વાત કરી, ટોયલેટ જેવી પણ સુવિધા અલગથી ઊભી કરવામાં આવી, જેને લઈને એ વિદ્યાર્થીનીઓ જે શાળા છોડી દેતી હતી પ્રાથમિક શિક્ષણમાં એ પણ બંધ થયું. એટલે પરિણામ તો મળી જ રહ્યું છે. ડોક્ટર નિકુલ પટેલ, કેવી રીતે જોશો?
સૌ પ્રથમ તો ડ્રોપઆઉટ રેશિયોની જે વાત થઈ રહી છે અને જે આંકડાઓ ક્લેમ કરવામાં આવે છે, ધોરણ પહેલાની અંદર જે પ્રવેશની વાત છે એના અનુસંધાનમાં છે. હવે જ્યારે આપણે શિક્ષણની વાત કરીએ તો ધોરણ 1 થી લઈ અને ધોરણ 12 અને ત્યાર પછી ઉચ્ચ શિક્ષણ. હવે અધ વચ્ચે કેટલા વિદ્યાર્થીઓ આગળ નથી વધતા એનો બી એક પ્રશ્ન છે અને એના માટે બી ઘણી ચિંતાઓ છે. અને હવે જ્યારે આપણે ગુણવત્તાસભર શિક્ષણની જ્યારે વાત કરીએ છીએ તો ઘણી વખત આપણે અનુભવીએ છીએ કે વિધાનસભાની અંદર સરકાર દ્વારા જે કોઈ બી આંકડા આપવામાં આવે છે ચિંતાજનક છે. ખુદ નવી શિક્ષણ નીતિ 2020ની અંદરના આંકડાઓ છે એ બી ખૂબ ચોંકાવનારાઓ છે અને એના લીધે જ હંમેશા ગુજરાતના શિક્ષણ ઉપર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભો થાય છે. અને વિપક્ષ તરીકે અમે અહીંયા કોઈ વિરોધ નથી કરી રહ્યા, પણ સરકારને સૂચન અને જ્યારે ધ્યાન દોરીએ છીએ તો અમે જાણે દેશદ્રોહી હોય એવી રીતના અમારી જોડે જે વર્તાવ કરવામાં આવે છે એ બી ખૂબ નિંદનીય બાબત છે. હાલમાં જ ગુજરાત સ્ટેટ એજ્યુકેશન બોર્ડના જે આંકડાઓ બહાર આવ્યા એ સ્પષ્ટ ઉલ્લેખ કરે છે કે ગુજરાત સ્ટેટ એજ્યુકેશન બોર્ડનું જે શિક્ષણ સ્તર છે એ નેશનલ લેવલનું નથી. એના માટે થઈ ધોરણ 10 કે 8 પછીના જે બી વિદ્યાર્થીઓ છે એ બધા સેન્ટ્રલ એજ્યુકેશન બોર્ડમાં જઈ રહ્યા છે. શું એ ચિંતાનો વિષય નથી? ત્યાર પછી હું એવું બી કહેવા માંગીશ કે ગ્રાન્ટ ઇન એડના જે ઓરડાઓ ધીરે ધીરે બંધ થઈ રહ્યા છે અને જે રીતના ગવર્મેન્ટના બી ઓરડાઓ ધીરે ધીરે જર્જરિત થઈને પડી રહ્યા છે, તો એ બી એક ચિંતાનો વિષય નથી. તો આ બધા વિષયોનું ચિંતન કરીને, ચિંતા કરીને અમે વ્યક્ત કરીએ છીએ કે પ્રવેશ ઉત્સવનો ડ્રોપઆઉટ રેશિયો ડેફિનેટલી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી દ્વારા જે કોઈ બી વિઝન આપવામાં આવ્યું એમાં સફળતા મળી છે, પરંતુ એ જ પ્રવેશ ઉત્સવની અંદર જ્યારે અધિકારીઓ વિઝિટ કરે છે તો એની આખો ચિતાર જે હાલ છે એ બી ઘણીવાર જોવા મળે છે કે ધોરણ 8ના વિદ્યાર્થીઓને સમાનાર્થી અને વિરોધાર્થી જેવા શબ્દો બી નો તફાવત જોવા નથી મળતો, તેમ છતાં બી એ લોકો 8મા ધોરણ સુધી પાસ થાય છે અને પછી 9મા ધોરણમાં ને 10મા ધોરણમાં જવામાં તકલીફ પડે છે. તો આ બધી વસ્તુનો સમન્વય જોઈએ તો મૂળભૂત જે રિક્વાયરમેન્ટ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો છે, સેકન્ડ છે શિક્ષકોનો છે, ત્યાર પછી આપણે વાત કરીએ
નિકુલભાઈ, મારે એક વાત કરવી છે કે જો એક આંકડા, તમે આટલા બધા આંકડા આપો છો તો એક આંકડા એ પણ આવ્યા હશે કે પ્રાઇવેટ શાળાઓમાંથી હવે વાલીઓ પોતાના બાળકોને લઈ લે છે, સરકારી શાળાઓ સ્માર્ટ બની છે, સુવિધાયુક્ત બની છે, ઇન્ટરનેટ કોમ્પ્યુટરની સુવિધા સાથે બની છે, એટલે હવે પ્રાઇવેટ શાળાઓમાંથી સરકારી શાળામાં મૂકવાનો જે આંકડો છે ને એમાં પણ વધારો થાય છે ને એની પાછળનું કારણ આ જે પ્રવેશોત્સવ અને બાકીની જે એજ્યુકેશનને લગતી જે વિવિધ સરકારની યોજનાઓ છે એ છે. નિકુલભાઈ.
સોશિયો ઇકોનોમિક પેરામીટર બી અભ્યાસ કરવો જોઈએ કે કોરોના સમય પછી કેમ આ આંકડામાં વધારો થયો છે અને જે પ્રાઇવેટ શાળાઓ છે એમાં એફઆરસી જે ફી રેગ્યુલેટરી કમિટી છે એની અંદર જે વાલીઓનું જે પ્રતિનિધિત્વ હોવું જોઈએ નથી રહ્યું, એના પાછળના બી કારણો શું છે અને એના જવાબ સરકાર આપી નથી રહી ને જે ફીનું સ્તર જે રીતના વધી રહ્યું છે ને મોંઘવારી અને જે રીતના વાલીઓને જે અફોર્ડેબિલિટી છે એ બી એક ઘટી રહી છે, એનો બી એક મૂળભૂત કારણનો પેરામીટર એડ કરવું જોઈએ. નો ડાઉટ જે રીતના સરકાર ક્લેમ કરી રહી છે, તમે જો શાળાઓ સ્માર્ટ થઈ રહી છે, પણ એ સ્માર્ટ જે છે જે જૂની શાળાઓ છે એ જ એને સ્માર્ટ કરવામાં આવી રહી છે, પરંતુ એની અંદર શિક્ષક છે એ શિક્ષકની ભરતી પ્રક્રિયા કશે ને કશે મંદ છે. એના લીધે ગુણવત્તાસભર શિક્ષણ, હું તો કહું છું not only primary, secondary, higher secondary, પણ ઉચ્ચ શિક્ષણની અંદર બી આ જ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતની અંદર ઉદ્ભવી રહી છે અને એ ચિંતાનો વિષય છે અને સરકારે ડેફિનેટલી અંદર ચિંતા કરવાની જરૂર છે.
ચલો, બિલકુલ, ઓકે. સુખદેવ જોશી, શિક્ષણ સાથે સંકળાયેલા છો ઘણા વર્ષોથી અને ખાસ જ્યારે આ પ્રવેશોત્સવ છે, 21મો પ્રવેશોત્સવ છે, 2003થી ચાલે છે, શું લાગે છે ક્રમશઃ કેટલો સુધારો જોવા મળે છે, નાના લાભ બેનિફિટ કેટલા જોવા મળી રહ્યા છે સુખદેવભાઈ?
દિલીપભાઈ, શાળા પ્રવેશોત્સવ જેમ વાત કરી એમ કે 2003 થી શરૂઆત થઈ, નો ડાઉટ રાઈટ વસ્તુ છે. પણ આમ જોવા જઈએ તો શાળા પ્રવેશ ઉત્સવ રાજ્ય સરકારે, ગુજરાત સરકારે 1998-99માં શરૂઆત કરેલી અને એ વખતે જિલ્લા બનાસકાંઠા, પંચમહાલ અને ડાંગ, આ ત્રણ જિલ્લાઓમાં આ કાર્યક્રમ અમલમાં મૂકેલો. અને એનો આ કાર્યક્રમ લાવવાનો ઉદ્દેશ એ જ હતો કે 100% નામાંકન થાય બાળક, આ ઉદ્દેશ હતો.
હમ
એના પછી 2002 2003 ની અંદર એક નવો શબ્દ એડ થયો. પહેલા શાળા પ્રવેશ ઉત્સવ જ બોલાતું, પણ એક નવો વર્ડ્સ અંદર એડ કરવામાં આવ્યો, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ.
હમ બરાબર.
તો આ કન્યા કેળવણીને પ્રાધાન્ય અલગથી આપવામાં આવ્યું અને એ એટલા માટે આપવામાં આવ્યું કે જે દીકરીઓ છે કે જેમાં ખરેખર નામાંકન બિલકુલ ઓછું થતું હતું, જે 1998-99 થી જોવામાં આવે તો નામાંકન ઓછું થતું.
હમ બરાબર.
તો એના પછી આ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી, સાથે શાળા પ્રવેશ ઉત્સવને સાંકળી લેવામાં આવ્યો. આના સાથે
આપનો અવાજ નથી આવી રહ્યો, નેટમાં પ્રોબ્લેમ લાગે છે સુખદેવભાઈ. જી સુખદેવભાઈ, મારો અવાજ આવે છે? આપનો અવાજ નથી આવી રહ્યો, મ્યુટ છે, મ્યુટ, અનમ્યુટ કરો સુખદેવભાઈ, અનમ્યુટ કરો આપનું.
અવાજ આવે છે?
હા, બોલો.
હા, તો એ વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના લાવ્યા. હવે એમાં એવું હતું કે એ યોજનામાં એવું હતું કે જે દીકરી સર્વ પહેલા દિવસે પ્રવેશ મેળવે છે પહેલા ધોરણમાં, પહેલા ધોરણની વાત કરું છું, આ તો હવે 2023 થી બાલ વાટિકાથી પ્રવેશ આપવાનું ચાલુ થયું નવી શિક્ષણ નીતિ 2020 ના આધારે.
હમ હમ બરાબર.
તો એ પહેલા ધોરણમાં એ દીકરી પ્રવેશ મેળવે એટલે એને બોન્ડ આપવામાં આવતો, અને એ બોન્ડ એ દીકરી 8 ધોરણ સુધી ભણે ને એ 8 ધોરણ પાસ કર્યા પછી એ દીકરી એ બોન્ડ વટાવી શકતી. એટલે મતલબ કે 2000 નો બોન્ડ પહેલા દિવસેથી એને આપવામાં આવતો, એટલે ધોરણ 8 પૂર્ણ કરે એટલે એને 4000 રૂપિયા નો બોન્ડ આપવામાં આવતો અને એ દીકરી 4000 નો બોન્ડ વટાવી શકતી.
બરાબર,
તો આમાંથી શું થયું કે આ શાળા પ્રવેશ ઉત્સવ લાવવાથી 20 વર્ષમાં જોઈએ આપણે, કારણ કે આ 21મો છે એટલે સ્વાભાવિક છે કે 20 વર્ષના ડ્યુરેશનમાં જોઈએ તો 37.22% ડ્રોપ આઉટ રેશિયો હતો એ વખતે.
પૂરા થયા. હમ
અને આ 20 વર્ષના અંદર ડ્યુરેશનમાં શાળા પ્રવેશ ઉત્સવ જેવા કાર્યક્રમ કરવાથી આજે ડ્રોપ આઉટ રેશિયો 1.37% આવીને અટક્યો છે.
હમ
એટલે દેખાય છે કે આ કાર્યક્રમના કારણે એક સીધી સીધી રીતમાં જોઈએ તો બદલાવ આવ્યો છે, નો ડાઉટ ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થયો છે.
હમ
અને આ સાથે અનેક બીજી યોજનાઓ જેમ આપણે વચ્ચે વાત કરી હતી એમ, તો પ્રાઇમરી બેઝમાં જોઈએ તો જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજના અને જ્ઞાન સાધના સ્કોલરશીપ યોજના આ લાવવામાં આવી ધોરણ 5 પાસ કર્યા પછી, ધોરણ 8 પાસ કર્યા પછી.
બરાબર
જ્યારે આ વર્ષે નવી બે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી અને જેનો શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન આનો ઉલ્લેખ પણ કરવાની વાત થઈ હતી. અને વચ્ચે એક વાત કરી દઉં કે પહેલા આપણે પ્રાઇમરીમાં જ શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરતા હતા.
જી,
આ વખતે તમે જુઓ પ્રાઇમરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આને ઇન્વોલ્વ કરવામાં આવ્યું છે.
હા,
તો એમાં શું થયું, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં જે નવી બે યોજનાઓ લોન્ચ કરવામાં આવી, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના.
બરાબર.
તો જે સીધી સીધી દીકરીઓને પ્રોત્સાહિત કરે છે, જે 50-50 હજારની સ્કોલરશીપ મળે છે, એ યોજનાઓની પછી જ્યારે ત્યારે ચર્ચા કરીશું.
હમ
પણ એક વ્યવસ્થાના હું તમને સમજાવું કે આવી યોજના આ વખતે અમલમાં મૂકવામાં આવી.
ચલો, બિલકુલ.
સાથે આશ્રમ શાળાઓમાં ભણતા જે બાળકો છે એમના માટે પણ અમલમાં મૂકવામાં.
હવે તો ભાઈ આવું, કારણ કે આમાં હજુ પણ ક્યાંક સુધારાની જરૂર છે ને જે ચર્ચા નિકુલભાઈ કહી રહ્યા છે છતાં પણ હું આવું નેક્સ્ટ ટાઈમ આવું, હું આવું બીજા રાઉન્ડમાં આવું.
હા, એ હું એના ઉપર જ આવું છું કે આપે કહ્યું એમ હમણાં બેનને કે બાળકો
સુખદેવભાઈ, બીજા રાઉન્ડમાં હું આપની પાસે આવું. લિપિબેન, હવે સવાલ એક છે કે શિક્ષકોની ભરતી જે કહેવાય છે ને જ્ઞાન સહાયકની જે કાયમી વ્યવસ્થા હોવી જોઈએ, વ્યવસ્થા કાયમી નથી. ટેટ પાસ કરેલા તમે જુઓ કે શિક્ષકો રામ ભરોસે છે, 11 મહિનાના કોન્ટ્રાક્ટ પર રાખવામાં આવે છે, 12મા મહિને સંચાલક કે ટ્રસ્ટી જો એમને યસ કે તો જ એમને રાખવાના, બાકી રામ ભરોસે એમનું ભવિષ્ય. તો કાયમી ભરતી નથી થતી, શિક્ષકોની ઘટ પૂરી નથી થતી, આંદોલનો કરવા પડે છે. તો રાજ્ય સરકારે શાળા પ્રવેશોત્સવ કરતા પહેલા આ નિરાકરણ લાવવું જોઈએ એવું માનો છો આપ?
ચોક્કસથી તમે જે વાત કરો છો, મેં પહેલા પણ કહ્યું કે જ્યાં પણ આ જે જરૂર છે એના ઉપર ચોક્કસ સરકાર પગલાં લઈ રહી છે, એ તમને દેખાશે જ કે પગલાં લીધા છે. પરંતુ પ્રવેશોત્સવની જ્યારે આપણે વાત કરીએ તો એનો ઉદ્દેશ્ય કે વિદ્યાર્થી જે તે કારણોસર, એ સોશિયલ કારણ હોય, એની કોઈ પરિસ્થિતિ હોય કે એમનું એવું કંઈ સામાજિક એમનું એ હોય, કોઈ પણ કારણસર વિદ્યાર્થી આ સ્ટ્રીમમાંથી બહાર ના રહે, ડ્રોપ આઉટ ના થાય, એને અવોઇડ કરવા માટે
બેન, આપણે એક જ ડ્રોપ આઉટ ને પકડી રાખીશું. મારું એમ કેવું છે કે જે બાળકો, નહીં, હું આપને કહું, જે બાળકો જર્જરિત શાળાઓમાં ભણી રહ્યા છે બેન, 2 દિવસ પહેલા જ અહેવાલ આવ્યો હતો કે શાળા જર્જરિત હતી, તોડી નાખી, 6 મહિનાથી બાળકો ઝાડ નીચે બેસીને ખુલ્લામાં ભણે છે.
હું ચોક્કસથી, મેં તમને કીધું કે સરકાર ચોક્કસથી એના પર પગલાં લે છે. તમારી વાતના મેં પૂરેપૂરો જવાબ આપ્યો.
આ તો હમણાંનો દાખલો, બાકી ઘણી એવી શાળાઓ છે કે જેમાં બાળકો પાસે ઓરડા નથી અને 3 ઓરડામાં એક શિક્ષક છે. બીજું કે ધોરણ 2, 3, 4, 5 બધાને એકમાં બેસાડીને ભણાવવામાં આવે છે. આના માટે કઈ કરવું જોઈએ ને?
હું તમને આનો ચોક્કસ જવાબ, હું તમને એક જવાબ આપું આનો કે એક તો તમે જે આ કિસ્સા કહી રહ્યા છો ને, પહેલા તો એ કિસ્સા સમગ્ર રાજ્યનું જેનરિક સ્વરૂપ ના આપવું જોઈએ, બરાબર?
હા હા, બરાબર.
શાળામાં આખા રાજ્યમાં દરેક શાળાની આ વાત નથી. તમે જે વાત કરો છો એ જે તે જગ્યા પર સ્થાન પર આ તકલીફ હોય એને આપણે એક જનરિક સ્વરૂપ કે બધે જ આ છે, પહેલા તો એવું સ્વીકાર્ય નથી.
પણ વિકાસનું તો તમે જનરિક સ્વરૂપ આપો છો.
બીજું કે જ્યાં પણ ધારો કે કોઈ ઓરડાને એને રિપેર કરવાની જરૂર હોય, એને બદલવાની જરૂર હોય, એને રિનોવેશનની જરૂર હોય અને કોઈ ટેમ્પરરી એ કરવામાં આવ્યું હોય એનું નિરાકરણ, અને જ્યારે એને રિનોવેટ કરવાની વાત આવે તો એવી કોઈ સિચ્યુએશન, એ સિચ્યુએશન એ કાયમી સિચ્યુએશન નથી. પહેલા તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જ્યારે સરકાર ઇમ્પ્રુવ કરી રહી હોય, અને તમે જે અમુક નાની નાની શાળાઓની પણ વાત કરો છો તાલુકામાં, એને સ્કૂલ ઓફ એક્સેલન્સ મોટી બનાવી અને જ્યારે એને બંધ કરીને એમાં શિફ્ટ કરવામાં આવ્યા હોય વિદ્યાર્થીઓને, એવા પણ કિસ્સા છે. પણ એ એક પ્રોગ્રેસિવ, એક વિકાસલક્ષી પગલું કહેવાય કે જેનાથી વિદ્યાર્થીઓને વધારે સારો અભ્યાસ એમાં મળી રહ્યો છે. ને તમે જે કિસ્સાની વાત કરો છો, ચોક્કસથી કોઈ એવા બનાવ બન્યા હોય કે રિનોવેશનની જરૂર એવી જર્જરિત હાલતમાં આપણે વિદ્યાર્થીઓને બેસાડી પણ ના શકીએ, એમની સેફટીનો સવાલ હોય, તો ત્યારે એને રિપેર કરવાનો જે કોઈ એક ટેમ્પરરી કિસ્સો હોય એ અલગ વાત છે, એને આપણે જનરિક સ્વરૂપ ના આપવું જોઈએ. અને પ્રવેશ હવે ડ્રોપ આઉટ રેટને ઝીરો કરવાનો લક્ષ્ય છે જે
ચલો, બિલકુલ, ઓકે, ચલો, સારું છે, લક્ષ્ય સારો છે ને થઈ રહ્યો છે. પણ નિકુલભાઈ, હવે જે પ્રમાણે વાત છે,
તમે દીકરીઓની પણ વાત કરો, જે ભાઈએ કીધું કે હવે જે કેળવણીનું, જે કન્યા કેળવણીની વાત છે એડ થયું છે, કેમ?
હમ
કારણ કે દીકરીઓનો પણ આપણે જે એજ્યુકેશન રેટ હોય, જ્યારે વિમેન એમ્પાવરમેન્ટની આપણે વાત કરીએ ને, એની શરૂઆત એ દીકરીઓના અભ્યાસથી થાય છે.
હમ
તો દીકરીઓ પણ આમાંથી આ મેઇન સ્ટ્રીમથી ક્યાંક અલગ ના રહી જાય એ પણ મેક શ્યોર કર્યું છે સરકારે જુદા જુદા પગલા ભરીને.
બરાબર.
જે દીકરીઓ માટે જો તો કેજી થી લઈને પીજી સુધી અભ્યાસ એમને ફ્રી તકો મળે એ પ્રમાણેની યોજનાઓ છે. વાલી દીકરી જોશો તો પહેલા ધોરણમાં, નવમા ધોરણમાં ને દીકરી 18 વર્ષની થાય તો એને 1 લાખ રૂપિયાની સહાય સીધી મળે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના જોઈ લો કે દીકરીને બચત થાય તો 18 વર્ષે એ પોતાના અભ્યાસમાં પણ એ રકમ વાપરી શકે છે. તો એવા અનેક પગલા છે અત્યારે જે આ.
ચલો, બિલકુલ બિલકુલ, ઘણી યોજના. એટલે નિકુલભાઈ, સવાલ એ છે કે તમે જુઓ કે જે પ્રમાણે વાત કરું કે સરકાર એ પણ સાથે સાથે પ્રયત્ન કરે છે કે દીકરીઓ આપણી કઈ રીતે ભણીને આગળ આવે. વાલી દીકરી યોજનાની વાત કરી કે 18 વર્ષની થાય ત્યાં સુધી 1 લાખ કે 1,10,000ની એને સહાય થાય છે રાજ્ય સરકાર દ્વારા. 2,37,012નું રજીસ્ટ્રેશન પણ એમાં થઈ ગયું છે. 9થી 12ની જે વિદ્યાર્થીનીઓ છે એમના માટે નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, 50,000 50-50 હજારની સ્કોલરશીપ મળે છે. આપણે કઈ રીતે કહી શકીએ કે રાજ્ય સરકાર કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ આમાં આગળ નથી કઈ કરતું?
કોઈ બી પોલિસી હોય એ લાભ આપવાનું હોય તો એ સારી વસ્તુ છે. આપણે ભૂતકાળમાં બી જોયું કે આદિવાસી એરિયામાં સાયકલ્સનો એક આપવાનો જે અભિગમ હતો એ સારો હતો. પણ જ્યારે શિક્ષણની વાત આવે, ક્વોલિટી શિક્ષણની વાત આવે, સમજી લો કે આપણે ભણશે ગુજરાતની વાત કરીએ તો લાઇબ્રેરીની અંદર ગ્રંથાલય છે, ગ્રંથાલયના જે લાઇબ્રેરિયન હોય એની નિમણૂક કેટલા વખતોથી પેન્ડિંગ છે. નોન ટીચિંગ સ્ટાફ એટલે કે બિન શૈક્ષણિક કર્મચારીઓ જે છે, પટાવાળા છે, પ્યુન છે, શું કહેવાય કે ક્લર્ક છે, બધાની પરિસ્થિતિ જુઓ તો આજે શિક્ષકો પોતે જ પોતાના મહેકમ શું કહેવાય મેન્ટેન કરતા હોય છે પગારના.
નિકુલભાઈ, મને એક વસ્તુ કહો કે શાળા પ્રવેશોત્સવમાં સારી બાબતો કઈ દેખાય છે તમને એક વિરોધ પક્ષ તરીકે?
હું પણ એક વાત કહેવા માંગીશ, હું ચોક્કસથી
શાળા
દીપીબેન આવો,
કોંગ્રેસના ભાઈને કહીશ કે એમણે સ્માર્ટ સ્કૂલની ચોક્કસથી વિઝિટ લેવી જોઈએ ને જોવું જોઈએ કે કયા સ્તરે આ સ્કૂલો બનાવવામાં.
મુલાકાત લે. બેન, તમને પણ દિલ્હીમાં આમંત્રણ આપ્યું હતું શિક્ષણ મંત્રીને ગુજરાતના, ત્યારે જીતુભાઈ વાઘાણીએ નહોતું સ્વીકાર્યું. એમને કહ્યું હતું ને કે તમે દિલ્હીની શાળાની મુલાકાત લો અને ચર્ચા કરવા આવો, નહોતું સ્વીકાર્યું એમણે પણ. ખ્યાલ છે ને આપને?
એટલે પરિસ્થિતિની વાત કરે છે તો કહું છું કે રાજ્યમાં એક સારા વિપક્ષ તરીકે પરિસ્થિતિ માટે લોકોની જનતા વચ્ચે રહેવું જોઈએ.
પણ એ નિકુલભાઈ સ્વીકારે છે. હું એમને બોલાવું છું,
સરકારની વાત નથી, જનતા વચ્ચે રહેવાની વાત છે.
હું એમને બોલાવું છું કે સારું શું છે. મારો સવાલ જ એ છે કે આમાં સારું શું છે, એમને બોલવું જ પડશે. નિકુલભાઈ બોલો.
સારું, મેં કીધું શરૂઆતમાં જ કે જે રીતના ધોરણ 1માં પ્રવેશ વખતે જ જે વિદ્યાર્થીઓ રહી જતા હતા એ તત્કાલીન મુખ્યમંત્રીને હાલના વડાપ્રધાને જે પોલિસી ડિઝાઇન કર્યું એ એપ્રિશિએટેડ છે અને મેં મારા આગળના વક્તવ્યમાં બી કીધું, પરંતુ ખાલી એડમિશન પૂરતું મર્યાદિત નથી.
કયું?
એ બાળકને આપણે છેક મૂળભૂત સમાજના પ્રવાહ સુધી લઈ જવું હોય તો 1થી લઈને 12 ધોરણ સુધી અભ્યાસક્રમ અને ત્યાર પછી ઉચ્ચ અભ્યાસક્રમ. અને મારે મારા બેનને જણાવતા મને આનંદ થાય છે, હું બી શિક્ષણ જગત જોડે જોડાયેલો વ્યક્તિ છું અને ઘણીવાર બધી વસ્તુઓની મુલાકાત લેતો હોઉં છું અને જ્યાં બી જરૂર હોય ત્યાં હું પોતે બી ધ્યાન દોરતો હોઉં છું.
બિલકુલ.
પરંતુ મારા સેનેટના ફ્લોર ઉપર જ્યારે હું 10 મિનિટના બોલવા સામે જ્યારે હું 2 મિનિટ મારું જ્યારે વક્તવ્ય કરતો હતો તો ભારતીય જનતા પાર્ટી તેમજ બીજા સેનેટ મેમ્બરોએ મને મારા વિરુદ્ધ ઉચ્ચ સૂત્રોચ્ચાર કરીને મને જે સસ્પેન્ડ કરવાનો જે કામગીરી કરી છે ખૂબ જ નિંદનીય હતી અને એ પર્ટિક્યુલર સેશનમાં મને બોલવા દેવામાં બી નતો આવ્યો. તો આ એક દુઃખદ ઘટના છે. તમે એના ક્લિપિંગ્સ જોઈ શકો છો.
પણ વ્યક્તિને દેશમાં બોલવાનો અધિકાર છે, એટલે તમને સસ્પેન્ડ કરવાના કોઈ બીજા કારણ પણ હોઈ શકે.
બેન, તમે મને બોલી લેવા દો, હું તમારી વખતે વચ્ચે નથી બોલ્યો.
એ તમે મેં
હા,
હા બેન, આ તો શેર કર્યું.
પહેલા પણ કહ્યું,
લિપિબેન સાંભળો તમે, આ તો શેર કર્યું એમણે,
સાંભળવા બી તૈયાર
પહેલા પણ કહ્યું કે પર્ટિક્યુલર
પ્લીઝ. હા,
હવે હું
કિસ્સાને આપણે જનરિક કિસ્સા ના બનાવવા.
એક મિનિટ, એક મિનિટ લિપિબેન, લિપિબેન.
તમે મને શાળા વિઝિટ કરવાની વાત કરો છો તો હું પોતે જ છું શાળામાં એમ કહું છું તમને.
તો તમે સ્માર્ટ સ્કૂલ જોઈ છે કે?
હું એ જ વસ્તુ કહી રહ્યો છું તમને, તમારે સાંભળવાની તૈયારી તો રાખો. આ જ વસ્તુ તમને વિનંતી કરું છું કે તમે પહેલા જે સલાહ આપો છો એની સામે જયારે તમને જવાબ મળે છે તો જવાબ સાંભળવાની બી તૈયારી રાખો. ખાલી તમે તમારી જ ના ચલાવો.
હું પણ એ જ કહું છું કે તમે જે મુદ્દા ઉઠાવો છો માત્ર વિરોધ ના કરો, પહેલા એનો અભ્યાસ
ના ના, વિરોધ નહીં બેન, એમણે સ્વીકાર્યું છે.
અરે વિરોધ નથી કરતો બેન, આ માનસિકતા જ ખોટી છે તમારી, આ માનસિકતા જ ખોટી છે તમારી.
ચલો હવે ઓકે. નિકુલભાઈએ બહુ સારી વાત કરી છે,
વિરોધ નહીં, એ સૂચન જ હતા. સૂચનને તમે વિરોધ કરો છો ને એ જ વસ્તુ ખોટી છે.
સૂચન અને સ્વીકાર્યું પણ છે, જે સારી બાબત છે એ સ્વીકાર્યું.
તમારી પર્સનલ કરી.
ઓકે, હવે આપણે સમયની મર્યાદા છે સુખદેવભાઈ.
પર્સનલ વાત નહીં, હું જાહેર જીવનની જ વાત કરતો હતો ને it was related to education.
Okay,
જ્યાં પર્સનલ વાત નથી, એ શિક્ષણની જ વાત હતી, બરાબર છે?
યસ, સુખદેવ જોશી, સમય નથી પણ શું લાગે છે, હજુ કયા સુધારાની જરૂર છે?
અને છે.
નો ડાઉટ નિકુલભાઈએ ઘણી બાબતોની સરાહના કરી, લિપિબેને ઘણી બધી બાબતો કહી છે, કયા સુધારાની જરૂર હજુ પણ લાગે છે પ્રવેશોત્સવને લઈને?
જી, તમે પ્રવેશ ઉત્સવની સાથે એક કે એવું નથી કે બધી જગ્યાએ એવું છે, પણ કોઈક અંશે શિક્ષકોની ઘટ છે. અને લેટેસ્ટ હમણાં એક વીકમાં આપણે રિઝલ્ટ જોયું કે જે ટેટ ટાટ વાળાઓ જે કેન્ડિડેટ હતા એમને ગાંધીનગર ખાતે ધરણા કરેલા અને પછી છેવટે સ્ટેટમેન્ટ ગવર્મેન્ટે આપ્યું કે અમે ટૂંક સમયની અંદર ભરતી કરીશું.
ભરતી કરી.
એટલે કહેવાનો મતલબ એ છે કે એમને ગવર્મેન્ટને પણ ખ્યાલ છે કે ખરેખર શિક્ષકોની ઘટ છે. અને સાથે સાથે જે બેને કીધું કે એક જ પાસું ન જુઓ, નેગેટિવ ન જુઓ તો પોઝિટિવ પણ જુઓ, તો એવું નથી કે નેગેટિવ છે, નો ડાઉટ પોઝિટિવ પાસું પણ છે તો સામે નેગેટિવ છે. નેગેટિવમાં એ છે કે ઘણી જગ્યાએ એવી પણ સ્કૂલો છે કે જ્યાં ખરેખર શિક્ષકોની ઘટ છે, ઓરડાઓની ઘટ છે. જો ઓરડાઓ છે તો એ જર્જરિત છે, તો પણ કેટલીક જગ્યા કેટલાક જિલ્લાઓમાં આદેશ પણ આપી દેવામાં આવે છે કે ભાઈ જર્જરિત ઓરડાઓ માહિતી માંગવામાં આવે છે, તાત્કાલિક ધોરણે એને ઉતારી લેવા, નવીન ઓરડા પણ મંજૂર કરવામાં આવે છે.
ઇન શોર્ટ સરકાર એક્શનમાં છે સુખદેવ જોશી, સરકાર એક્શનમાં છે જે પ્રમાણે આપ કહી રહ્યા છો તટસ્થ રીતે કે ભલે જર્જરિત મકાનો છે કે ઓરડાઓ છે, પણ સરકાર એક્શનમાં આવે છે અને એની માહિતી લે છે અને એ પ્રમાણે કામ કરે. પણ લિપિબેને કહ્યું એમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા અને ખાસ માર્ગદર્શન હેઠળ આ જે પ્રવેશોત્સવ થાય છે, એમનું કહેવું છે કે ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે, ડેટા મેન્ટેન થાય છે, વિદ્યાર્થીનીઓ જે ખાસ એમણે કહ્યું કન્યા કેળવણીને પ્રોત્સાહન મળ્યું છે અને ટોયલેટ જેવી જો પ્રાથમિક સુવિધાઓ પણ એમાં ધ્યાન આપવામાં આવતી હોય તો બહુ એક સારી બાબત છે અને દીકરીઓ ક્યાંય સમાજમાં પાછી ન પડે અને શરૂઆતથી જ એમને સારું શિક્ષણ મળે એ રીતનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે.
નહીં, વચ્ચે વાત અટકાવીશ તમારી, વચ્ચે વાત અટકાવીશ નહીં માત્ર ટોયલેટ કે પણ વચ્ચે તો આપને કહી દઉં કે સરકારશ્રી દ્વારા દીકરીઓને ધોરણ 6 થી 8 ની દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ આપવામાં આવે છે, જે એના અલગથી ટ્રેનર આવે છે અને એક 4 થી 5 1 કલાક આની ટ્રેનિંગ પણ આપે છે કે દીકરી પોતાનું સેલ્ફ પ્રોટેક્શન કેવી રીતના કરી શકે એ માટે સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે.
જી, યસ, ચલો બિલકુલ. પણ નિકુલભાઈએ જે કહ્યું કે વિધાનસભાના આંકડા છે ક્યાંક ચિંતાજનક છે, જીએસઈબી ના આંકડા ચોંકાવનારા આવે છે એ ચિંતાજનક છે, ઓરડાઓ જર્જરિત છે. બાકી નિકુલભાઈએ ઘણી બધા બાબતો સ્વીકારી છે, શિક્ષણ જે ક્વોલિટી શિક્ષણ મળવું જોઈએ એ કદાચ નથી મળતું, પણ સાથે સાથે એમણે કહ્યું કે એડમિશન પૂરતું મર્યાદિત ન રહે, સર્વાંગી વિકાસ થવો જોઈએ. સુખદેવ જોશીએ સરસ વાત કરી કે 1998-99માં આની શરૂઆત થઈ હતી, ઉદ્દેશ 100% નામાંકનનો અને શિક્ષણનો પ્રવેશોત્સવ જે થઈ રહ્યો છે બાળકોનો, વિદ્યાર્થીઓનો, શિક્ષકોનો પણ થવો જોઈએ અને ક્યાંક ઘટ છે તે પૂરી થવી જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડોક્ટર નિકુલ પટેલ, લિપિ ખંધાર ને સુખદેવ જોશી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા શાળા પ્રવેશોત્સવની, શૈક્ષણિક પરિવર્તન કેટલું આવ્યું એની. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.